Patan Unjha highway માર્ગ પર આવેલા ખોડાભા હોલ ખાતે જીવદયા પ્રેમીઓ દ્વારા હેરિટેજ થીમ સાથે હેરિટેજ ગરબા 2025નું આયોજન કરવામાં આવ્યું છે. આયોજનનો મુખ્ય ઉદ્દેશ નવરાત્રિની આવકમાંથી અબોલ પશુઓની સેવા અને જીવદયાની પ્રવૃત્તિ માટે ભંડોળ એકત્રિત કરવાનો છે. પાટણ ઊંઝા હાઈવે માર્ગ પર ખોડાભા હોલના વિશાળ ગ્રીનરી મેદાનમાં ખેલૈયાઓની સુરક્ષા માટે સીસીટીવી કેમેરા લગાડવામાં આવશે. 5 ગન મેન, 5 બાઉન્સર સહિત લેડીઝ અને જેન્ટ્સ સિક્યુરિટી સ્ટાફની વ્યવસ્થા કરવામાં આવી છે. માત્ર પરંપરાગત પોશાકમાં આવનારા ખેલૈયાઓને જ ગરબા રમવાની મંજૂરી આપવામાં આવશે. રાજસ્થાની સાઉન્ડ સિસ્ટમ અને ઉત્સવ ઓર્કેસ્ટ્રા સાથે પ્રખ્યાત કલાકારો 10 દિવસ સુધી રાસ ગરબાની રમઝટ બોલાવશે. 17 સપ્ટેમ્બરે રાત્રે 8થી 11 વાગ્યા સુધી શક્તિવંદના પ્રાચીન બેઠક ગરબાનું આયોજન કરાયું છે, જેમાં સૌરાષ્ટ્રના 3 કલાકાર પ્રાચીન ગરબાનું મહત્વ સમજાવશે.
દર વર્ષની જેમ ચાલુ સાલે 2025માં ગરબા મહોત્સવનું આયોજન કરેલું છે. 10 દિવસનું, 4 દિવસ આપણે રેગ્યુલર કલાકાર જે હોય છે એ રાખેલા છે અને એના સિવાય 8 દિવસ જુદા જુદા નામાંકિત કલાકારોને આપણે આમંત્રિત કરેલા છે. અને આ વખતે ટ્રેડિશનલ ગ્રાઉન્ડ મોટું કરીને ફૂલ્લી ટ્રેડિશનલ કરેલું છે, એટલે જે બી ગરબા રમવા ઈચ્છુક વ્યક્તિઓ આવતા હોય, ખેલૈયા આવતા હોય, એમને ખાસ વિનંતી કે ટ્રેડિશનલ પહેરીને જ આપણે ગરબા રમી શકશું. હેરિટેજ ગરબામાં તમે એન્ટ્રી તો લઈ શકશો, પણ ગરબા ટ્રેડિશનલ કપડાં સિવાય રમી નહીં શકો. વત્તા પાર્કિંગ માટે અમે બાજુમાં બે મોટા પ્લોટ રાખેલા અને ટુ વ્હીલરના પાર્કિંગ અમારે ખોડાભામાં જ બહુ મોટું પાર્કિંગ રાખેલું.
સિક્યુરિટી.
સિક્યુરિટી માટે અને
સિક્યુરિટીમાં અમે પાંચ સિક્યુરિટીમાં અમે 5 ગનમેન રાખેલા છે આ સાલ, 5 લેડીઝ બાઉન્સર અને 20 જેન્ટ્સ બાઉન્સર.
સીસીટીવી.
કેમેરામાં અમારા ખોડાભા હોલના પોતાના 24 કેમેરા પીટીઝેડ બધી બાજુ ફરી શકે એવા ચાલુ જ છે અને આપણા જે ગ્રાઉન્ડની અંદર 12 કેમેરા બીજા લગાવવાના છે.
ટિકિટ પૂછજો, ટિકિટનો દર.
અચાનક અચાનક કોઈ ઘટના બની ગઈ હોય તો એની સરકારી ગાઈડલાઇન્સ પ્રમાણે તમારા માટે કોઈ safety, fire safety કે?
fire safety માટે અમારા ભાઈ બે પ્લોટની અંદર 150 સ્પ્રિંકલર છે. એ એક સ્વિચથી ચાલુ કરીએ એટલે 150 જગ્યાએ ફુવારા ચાલુ થઈ જાય. વત્તા અમે જે ફાયર એક્ઝિક્યુટર છે એ થોડા થોડા અંતરે 25-25 મીટર લગાવવાના છીએ. બે પાણીના ટેન્કર બી સ્ટેન્ડ બાય રાખીએ છીએ દર સાલની જેમ.
ટિકિટનો દર કેટલો રાખે
ટિકિટનો દર અમે આ સાલ 150 હતો, એનો 200 રૂપિયા કર્યો છે.
અને કેટલા વાગ્યા સુધી ગરબાનું આયોજન રહેશે?
ગરબાનું આયોજન 12 વાગ્યા સુધી, 9થી 12.
ઓકે, એ તો બધું ચાલે હમણાં.
એન્ટ્રી ગેટ એક હશે, એમાં 8 લાઈનો હશે. એક્ઝિટ માટે બે ગેટ રાખેલા છે.
હવે ચિરાગભાઈ, તમે હમણાં થોડી વાર પહેલાં પોલીસ બંદોબસ્તની વાત કરી. અહીંયા પોલીસ બંદોબસ્તની વાત કરી, એમાં કઈ રીતનો પોલીસ બંદોબસ્ત?
પોલીસ બંદોબસ્તમાં અમને જીઆરડી જવાનો બહાર આપે છે, અંદર બે પીએસઆઈ અને બીજા જે કોન્સ્ટેબલને એ ગ્રેડના હોય એ ગ્રેડના જવાનો આપણને અંદર ગ્રાઉન્ડની અંદર, બહાર એન્ટ્રી ઉપર એ રીતે આપણે પ્રોવાઈડ કરે. વત્તા એક ગાડી એન્ટ્રી ગેટ ઉપર ને એક ગાડી એક્ઝિટ ગેટ ઉપર પ્રોવાઈડ.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.